હું કહું, આ વખતે તો આપણે ભગવાનની દયા રહી છે કે સરસ મજાનો પાક થયો નહીં?
હા, ઈંડા એક નંબર બન્યા છે, એક નંબર થશે. હું વાત કરશે ડોશી?
હા, હવે તો માથા ઉપરથી થોડું બોદરેશન ઓછું થઈ જશે ને, એવું થોડું ઘણું તો ભરાશે આપણાથી, બધું નહીં તો.
હા, ઈંડા અસલ પાક એટલે કદાચ બધા તું તાર ભરાઈ ગયા હશે ગંજમાં, તે બધા જીવા એક તો માથા પર જતો તો રહ્યું કે.
હા, આ થોડું પગમાં જોર રાખો, થોડું ઝટદઈને ચાલો.
હા હા ડોશી,
હું શું કહું, આ બહેણી લઈને ગયો તા તો કેટલું દૂધ આપ્યું?
દૂધ તને ખબર તો છે, એક તો તું ગાયો દોવે છે, તને ખબર નહીં પડતી.
હા,
આપણે 2 લીટર દૂધ થાય છે, થઈ તને કેટલું થાય કે?
એ વાત તો હાચી.
કારણ એક ગાય છે આપણે, તે 2 લીટર દૂધ થાય, એ અઢાઈનું પૂરું થાય છે ઘરમાં.
હમ,
જે સાહેબ બધું આપણા એંડોમાં, એંડા ઉપર જ ચડ્યું છે.
એ વાત તો સાચી. દૂધ ઉપર તો આપણે ખાલી ખાવાનો ખર્ચો નીકળે.
ભાઈ ખાલી ખાવાનો જ ખર્ચો નહીં આપણે, જે સાહેબ બધું એંડા ઉપર જ છે, આપણી ખેતી ઉપર.
હા,
હા,
હવે ખાલી આ ભગવાનની દયા રે અને આ થોડા દાડા વરસાદ ના આવે તો સારું છે.
વરસાદ તો આમ દોશી આપણે કીધા શું રહેવાનો છે કે કોઈનું કીધું રહેતું નહીં. આ બગડવાનો પાક ઘણો બગડે, શું કરવાનું કે? આ બીજા બનાસકાંઠામાં તો કેટલો પૂર આવ્યા, શું કરવાનું કે છે?
હા, બાપડા ખેડૂતોને તકલીફ.
અરે ઘણી ખેતી બગડી ગઈ ભગવાન, ઘણી ખેતી બગડી ગઈ.
એ વાત સાચી.
હવે ત્યાં માળો હારી છે, હારી છે, હારી છે.
હા.
હા
જો આપણે ભુરિયા ફાઈન પૈસા લેવાના એને અડધા આલ્યા છે,
દિનેશભાઈ, આ તમે જોવો તો ભૂરાના પૈસા જ નહીં પડતા, માનો છો?
એને અડધા આલ્યા છે ને અડધા પૈસાનો વાયદો કર્યો.
ત્યાં તો 12 મહિના થયા.
પછી એને કીધું કે ઈંડા પાક્ષી, આ ગઈ વખતે એને વરસાદનું બોનું કાઢ્યું હતું તો મારી ખેતી બગડી હતી.
ઓવા ઓવા,
આ વખતે થોડો થોડો વરસાદ તો આવ્યો છે, પણ આપણે વ્યાજ ખાવાથી કોમ.
પણ અમે વાટે વાટ આપણા ખેતરમાં જ જઈએ કે.
હાલ એના ખેતરમાં જઈએ ને ખેતરમાં પૈસા ના માગણી કરવાની કે પૈસા હાલતો આવું,
હા, અમે પૈસા લઈ જ લેવા છે.
નકા કહી દેવાનું કે જે પૈસા છે એનું વ્યાજનું વ્યાજનું વ્યાજ ચક્રવૃદ્ધિ વ્યાજ થશે.
તે સાહેબ નો વ્યાજ તો લેવાનું કે પછી વ્યાજ ગણવાનું,
હા, પછી તો એ એમ કે હું ખાલી પૈસા જ આલું, હું વ્યાજ આલું નહીં, વ્યાજનું વ્યાજ થશે કે.
એ તો ડબલ જ થવાના છે.
કારણ કે જે વ્યાજ થયું 1000 રૂપિયા એ પછી મૂડીમાં જમા થઈ જાય ને પછી એનું વ્યાજ ચાલુ થાય, એ રીતે કરવાનું છે.
હા, ના બરોબર છે.
બરાબર?
લેડો વાટર ભૂરાના ખેતરમાં
એટલે આ વખત ભૂલ ના થવી જુઓ. જો આપણે ભૂરા શેઠા આવી ગયા છીએ. ઓ ભૂરા,
હા, આયા ભૂરો પાતો.
દિનેશભાઈ,
હા પેલા પૈસાનું શું કર્યું ભાઈ કે હેડ?
પૈસા તો તમને આલવાના જ હતા કે હું શું ના પાડું છું કે, પણ શું કરો કે આ એંડા તો કે આ એંડા તમે જોવો તો ખરા, એક એક જ થાળીયું ઊભું છે ખરું જોજો.
જો ભૂરા, ગઈ વખતે તે કીધું અમે તારું મોન્યું ને.
મોની મોની હું શું ના પાડી કે મોની, તમે મારું બધું કેવું મોનો છો?
હા, એક વર્ષ થઈ ગયું આ ઈંડામાં તે મને બોનું કાઢ્યું હતું તો ભાઈ આ વખતે એડા થશે એમાં હું તો ના લે.
થઈ હા હા,
વરસાદ થયો, બગડી ગયો, અમે શું કરીએ કે
વાત તો તમારી કેવી સાચી છે, પણ શું કરે જોવો તો ખરા, આ એક એંડો ઊભો છે જોજે, આ જોજે બધું મારા પાકને રમણ ભમણ થઈ ગયું છે, તમે કહેશો પૈસા
હવે તો કુદરતના ઘરનું છે, એમાં હું શું કરું કે?
તો તમે સમજો કે તને ભાઈ, તમે તો સમજો.
જો ભાઈ
ભૂરાભા, ઘણો સમજ્યા, ઘણો સમજ્યા, અમે તો તમારે હાલ દેવા પડે પૈસા.
પણ ખબર મારી વાત, એક ગાય છે એ મને 2 લીટર દૂધ ભરાવશે, મને તો ઘરનું પૂરું થાય તો પછી તો જ્યાં એંડામાં બધું કરે તો શું કરે કયો?
જો તારે એક ગાય હોય કે ત્રણ હોય એનાથી મને કોઈ મતલબ નહીં. હવે તારે એડા ધ્યાન લેવા તાન લેજે, મને એનાથી કોઈ મતલબ, પણ મારા પૈસાથી મતલબ છે.
અને દિનેશભાઈ થોડું તો તમે મારી મજબૂરી સમજો થોડું કરે કે હા આમાં તો માણસ મરી જાય દિનેશભાઈ.
કોઈ મજબૂરી સમજવાની નહીં. મારા 3 થી 4 દાડા પૈસા જોવું ગમે તે કરજે તું.
શું કરું તમે કયો? ગમે તે શોખના પાનથી આગા પાછા કરીને કરી આલું, તને આવી મોંઘવારીમાં હું એ શું કરું કયો?
જો ગઈ વખતેથી 50% આલ્યા, એમાં વ્યાજ 50% આલ્યું, બરાબર? એટલે ના ચાલે, હોબળી લે. એટલે તું મને આ 2 3 4 દાડા પૈસા કરી આલજે, 4 દાડા છે તારા પૈસા લેવા આવે પણ તું હોમાં આવીને આપી દો તો કોઈ કહેતા નહીં અમે તને.
સારું હેડો, હા કરી આલું, બીજું શું કરું કયો?
હો એ હારું, જો આ આપીએ બીજે કોમ થઈ જાય તારું. હો શું કેવું રાયમાં?
અમે ડાયરેક્ટ આ હેતરમાં આવવું પડ્યું, કીધું ભૂરોબા વાળું ઘડી ઘડી મારો કાઢે છે. દિનેશભાઈ, એરંડા તો ભૂરાણા બગડી જ જશે, પણ આપણા પૈસા લેવાનું રાખો.
હા, આપણને ખબર છે બગડી ગયા છે અને આપણને કઈ નહીં કોઈ પૈસા મતલબ રાખતો, હું પૈસા લઈએ બસ, બીજો કોઈ.
ઓવો આપણે જોયા નહીં. ઓવો જેમ ચાલ દેજો.
શું કરવું શું કરવું કયો? આ દિનેશભાઈ એક તો ગ્રહણ આવશે વારંવાર આય આય કરશું, શું કરું કયો? એક તો એન્ડોમાં ઠેકાણું નહીં, એક તો આપણે મોંઘવારી મારી નાખશે ને એક બાજુ આ ઉઘરાણીયા વાળા મારી નાખશે. શું કરવાનું ભગવાન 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 સમજાતું નથી. તુજી લાવજે પોણી.
હું થયું આમ ગાય ગાય હેડતા આવો, ઢીલા ઢીલું બોલો, શું થયું?
શું કરે કે આપણે એંડા હતા ને બધા બળી ગયા.
આપણા ખેતરના એડા?
તાણું શું કરે કે ભગવાન આપી અંગાત શું કરે છે એ જ ખબર પડતી નહીં.
હાય હાય, તો હવે
બધા એંડા તું જો તો રાહત તાળ વળી ગયું.
આપણે દેવું બેવું કેમનું ચૂકવશું હવે? આપણે ખેતરના ભરોસે તો જિંદગી કાઢતા હતા.
દેવાની વાત કરશે. હમણાં પેલા દિનેશભાઈ આયા હતા ખેતરમાં, શું કરે કે પણ ઈવન વેદના કીધી પણ સમજતા જ નહીં કે મારા તો મારા પૈસા જ લાવો.
પણ એમ જોવા જઈએ તો એમનો થોડી વોક કહેવાય, આપણે કોકના લીધા છે તો હાલવા તો પડશે ને પાછા.
લીધા છે હાલવા પડે, પણ ડોશી તને ખબર છે કે આપણે એક ગાય છે 2 લીટર દૂધ કાઢે તો ઘરનું પૂરું થાય છે. આમાં આટલા બધા પૈસા તાત્કાલિક તો હું શું તો પૂરો કરું કે ડોશી?
તો હવે કરશું શું આપણે? કે આપણે કોકના પૈસા આપણે હાથે ઉપર ના કરાય, ભગવાને ઉપર બેઠો જોવે.
શું કરું શું કરું એ ખબર પડતી નહીં. એમાં આટલું બધું દેવું ભરવું છે એ ખબર પડતી નહીં. એક તો એંડામાં ભરવાનું એ બળી ગયા. ડોશી શું કરવાનું કે એમ તું મને કોક રસ્તો બતાય કે શું કરું કે
તારી હે ને આ ભૂરો ને ભૂરાને ડોશી હું વાતો કરી રહ્યો સારે. મારે હોભળી તો પછી ઓન પાસે જવું તો પડશે.
બધું બધું બળી ગયું મારું, બધું હતું એ બધું લૂંટાઈ ગયું.
હે મારા રામજી,
ભૂરા, હું વાતો કરો ભાઈ?
હા ભાઈ શું કરે કે શું માં કદી જીવનમાં વેચવા પૈસા લઈને ખેતી ના કરાયા શું માં?
એ વાત લાખ રૂપિયાની તારી વાત છે હો.
તું લાખ રૂપિયા આલવાના છે એ શું કરવું મારે કે?
કે જો હું એમાં
તને ખબર પેલા દિનેશભાઈ ઈવન પાંચથી હું વેચવા પૈસા લીધા હતા ખેતી કરવા માટે.
હા વેચવા વેચવા જ આવ્યો છે ને.
અને ખેતી કરી એંડા વાયા કર, એંડા હારું વરસાદ પડે ને બધા બળી ગયા.
હા હા, એ વાત તારી કેવી હાચી છે.
શું કરવું કે હું ઈવન પુરુષ કરું હું?
પૂરું હાનું હાનું થાય, પણ આ એંડા કરા પડ્યા બધું ભાજીને આવ્યું હાથે.
એક ભેંસ છે એ બરોબર દૂધ નહીં આલતી. ખેતરના ભરોસે અમારું ઘર ચાલતું હતું, દેવું ઉતારતા હતા ધીરે ધીરે કરીને. હવે એમાંય
પણ ઘેરી ભેંસ નહીં, ગાય ક્યાં તું એ?
ગાય તો કાઢી કાઢીને જેટલું કાઢે, 1 લીટર કાઢતી, 2 લીટર કાઢતી, કેટલું કાઢતી હે.
અને પેલા દિનેશભાઈ તો હા ખાતા જ નહીં. એવું કરે, કાલ આયા હતા, પમદાળ આયા હતા, ઓટા મારે જશે, મારા પરવા છે તો પૈસા બધા.
હા, એ માણસ તમારી કોટા ખા ખા કરે હોત થઈ રહ્યો તો કદી કોઈને વિશ્વાસ નહીં આવતો એને તો.
રાયમલ, આપણે એને ભૂરા 4-5 દાડા સીધા હતા.
એ 4-5 દાડા થઈ ગયા.
હા, આપણે 4-5 દાડા હવે ના ફાઈન જવાનું આપણે.
એમાં આવી જાય, મારા ઘેર જ આવી જાય છે કર.
હા, હોમો ઘર બરોબર. આ તો શું છે કે વાયદા પર વાયદા, વાયદા પર વાયદા કરે, આપણે થોડો હોભળવાના હોય.
એવું કરવું કે
હા, ઉભા રહ્યા છો મજી બધા.
કરી રહ્યા તમે, કરી રહ્યા, અમે શું કરવાના છો કયો?
ખાતા માગ નહીં, મારા દુઃખ હતું માગ નહીં, શું કરે કે
ભૂરા,
આવી
તમારા 4-5 દિવસ પૂરા થઈ ગયા,
એ તો વાત સાચી કે તમે વાયદો કરે તો પૂરો થઈ ગયો, પણ હું શું કરું કે સાચી વાત કશું ભાઈ?
વાત સાચી છે
મારા પૈસા જોવું પૂરા, બીજી વાત ના કરે.
દિનેશભાઈ, મારી વાત સાંભળો તમે, થોડી રાહ ચાલો, એ ભૂરાબાન થોડી રાહ ચાલો તો પછી
સોમાજી રાહતમાં તો આ બીજું વળ આવ્યું.
સોમાજી પૈસા આપ્યા કે તમે વચ્ચે હતા, તમને ખબર છે તો તમે વચ્ચે ના આવશો.
માં વચ્ચે તો નતો હું, ના મને ખબર નહીં.
પણ દિનેશભાઈ શું કરે કે અમે આ ગાય છે એ 2 લીટર દૂધ કાઢે, મને મારે ઘરનું પૂરું થાય તો કરું કે અત્યારનું બધું લાવું છું.
દિનેશભાઈ,
ભૂરા જો હવે તારી જમીન ખરી ને જે ખેતર એ મારા પાસે પડ્યું છે લખણમાં.
હા હા,
હવે હું 2 દિવસમાં એનો વેપાર કરી નાખું છું.
ના યાર દિનેશભાઈ,
મારી બાબર હું કહું 2 દિવસમાં વેપાર કરી નાખીશ અને વેપાર કરીને અને મારા વ્યાજના મૂડીના જે નીકળશે હું લઈ લઈશ અને બાકીના જે નીકળતા હું તને આપી દઈશ.
દિનેશભાઈ આવું ના કરાય. હવે ના ઉપર તો મારું બધું હેડાસાનું તમે બધું લઈ લે તો હું શું કરું કે
અમે ગરીબ માણસ છીએ, થોડા હજી થોડો ટાઈમ રહી જાઓ.
ભાઈ તમારા 4-5 દિવસ પૂરા થઈ ગયા.
પછી કોક કહેજે, તું કોક કહેજે.
હું એ જ કહું ને કે થોડા દિવસ હજી આ તો મેં જોઈને આવો, ખેતરમાં જોઈને આવો, અમારો બધો પાક બગડી ગયો છે.
મેં જોયું તમારો પાક બગડ્યો તો દર વર્ષે જો આ તો કુદરતનું છે બગડે ખરું, બરોબર. હવે અમારે ક્યાં હું તમારે રાહ જોવી?
એ નહીં, હવે તમારા જેવા અમારી મદદ નહીં કરે, અમારે સામું નહીં જોવો તો અમારું કોણ?
તમારી મદદ કરીને મેં તમારી મદદ કરીને આ સુધીમાં
પણ હાલ મારા પણ પૈસા નહીં, હું તમારે તાત્કાલિક કેમ શું છે? એટલે તમે વાયદો કરે એટલો ઉભો રહ્યો, પણ ધ્યાન ના શું કરું?
સોમાં ઓવર આપ્યા હતા પૈસા અડધા આપ્યા અને મને કે ખેતી બગડી છે, મેં એક જતા કર્યા, બરોબર.
હોય વાત. હા હા,
આ બીજી વખતે કે ખેતી બગડી એટલે દર વખતે હું જતા કરું?
જતા તો ના કરવા દિનેશભાઈ, પણ મારી વાત સાંભળો તમે, થોડી એક રાહ ચાલો, 4-5 દાડા હજી રાહ ચાલો.
સોમાજી વાયદો કરીએ એ પ્રમાણે કોઈ પૈસા દેવા પડે ને કેવું થાય?
હે હાલી ગયા પછી હું એ સમજુ છું, પણ એ બચારા ની આ એંડા બરાબર પાકવા આયા અને સીધો માથું છું અને સીધો વાવાઝોડું આવી તો શાકભાજી ના આયા છે.
પણ અમે ચો ના પાડીએ, અમે ક્યાં ના પાડીએ?
તું અમારે રાહત નહીં મળે એવી પૈસાની વ્યવસ્થા કરી દે.
એ મારા હું જોઈ અને અઠવાડિયું ખમી જાઓ, અઠવાડિયું ખમી જાઓ. હું કહું છું એને એ હું આલી ગયો, એને યાર
નહીં
એ દિનેશભાઈ,
તો હું આલી ગયો.
ભૂરા, જો ઘોડો હોય ને ઘોડો એ ઘાસ જોડે દોસ્તી કરે ને તો પછી ઘાસ ના ખાઈ શકે.
એટલે તારી જમીનમાં આપણે લખણો પૈસા હું કાલ વેચી મારીશ, બરોબર?
કઈ કહો તમે.
ડોશી, મારે કહેવાનું કોઈ રસ્તો જ નહીં રહ્યો, શું કરે કે?
સાચી વાત છે શેઠ.
એ દિનેશભાઈ, આવું ના કરો, જમીન.
હવે કઈ નહીં, હું મારી રીતે રસ્તો કરી દે, તમે પરમ દિવસ મળજો મને. ચલો,
દિનેશભાઈ, આવું ના બોલો, જમીન જશે તો અમે ખાઈશું શું?
જો ભૂરાએ અમને જે પ્રમાણે લખાણ આપ્યું છે અને જે સમય આપ્યો સમય પૂરો થઈ ગયો. હવે મારા માટે તમારા માટે 2 દિવસ જ ખૂટે છે, એટલે 2 દિવસ હું જમીન વેચી મારીશ અને વેચીને અને તમારું નહીં કરતું છે તમને હું આપી દઈશ, મારું નહીં કરતું હું લઈ લઈશ.
અરે દિનેશભાઈ, આવું ના કરો, અમારે ઝેર ખાવાના દાડા આવશે. તમે કઈ બોલો, આપણી જમીન જશે.
ડોશી, હું તો શું કરું કે મારે તો બોલવાનો કોઈ રસ્તો જ નહીં, શું કરે કે?
વ્યાજવાળા જીવ ખાઈ ગયા છે ને ખેતર ને બેતર જશે તો અમે ખાઈશું શું? આ 3 વર્ષથી અમે વ્યાજે પૈસા લઈને ખેતી કરતા હતા કે ચલો કાલ ઉઠીને પાક થશે તો અમે પાછા આપી દઈશું પૈસા.
વાત સાચી છે, વાત સાચી છે.
હા, અમને હું કઈ કઈ થાકી, હવે બોલો.
જય માતાજી મિત્રો, ગમે તે પણ આ અમારા હંગાત આવું થયું એવું તમારા હંગાત ના થાય એવું ધ્યાન રાખજો. ગમે તે પણ વ્યાજમાં પૈસા લઈને આ ખેતી કરી હતી, ખેતીમાં કોઈ પાક્યું નહીં. ગમે તે પણ જય માતાજી.